ભત્રીજા.
બોલો.
તું આ સ્કીમ તો લાવી હે, પણ આ બંગડી તાર કાચીની તું લઈને આવી અને આ દોયડો, કોનું શું કરવાનું હવે કશું ખબર ન પડતી નહીં.
તો આગળ જઈને હેડો ને, હું તમને કહું આપણી જગ્યા પૂછતા અને આ ટેબલ પકડી લ્યો, વાત કરો પછી.
અને તું તાર પેલા તાર કાચી હેરો વેચીને હું નેટ નેટ પૈસા લઈ આલ્યા, ખબર ને તને? પાહું કશું કરતો ના, ખોઈ ના રહેતો ના કઈ તાર કાચી ઘરમાં નહીં પહેવા ભત્રીજા.
ત્યાં ના કહું, હેડો ને તમે. આ જગ્યા સારી લાગે છે ભત્રીજા ભત્રીજા.
હા, નાની હોય સોયલો જ છે, પાછું તાપ લાગે. આ પાણી બોણી હોય તો લેતા કે જાકી.
આ તમે એ બધા મન બરબાદ જ કરી નાખ્યો હે. તો સરકારી નોકરી લાવી હોત તો.
સરકારી નોકરી તો ભણવું પડે બધું તે.
તે તમે ભણવા દીધો તો વાત કરો.
મી તો ભણવા દીધું, તું ન્યા નતો દાતો.
તો કાચી કે કોમ કરવાનું છે, આપણે નહીં ભણવું કે ભણે શું નોકરી મળે, એમ કરી કરીને તમે ભણાવવાના.
તે તો તાર કાચીનું મોનાય, તાર શું કરવા મોને તો?
તમારે સમજાવવું પડે ને કાચી.
એ તો શું સમજાય તું પેલા એમ કે આમાં કરવા.
એટલે પેલા કેમ બે આવું?
હા, હોય તું હોય સોયલે બેહા હવે આટલે.
પેલા ટેબલમાં શું કરવાનું એ તો ખબર પડતી નહીં. તો તમે ટેબલ લવરાઈ ખરી.
ટેબલમાં મેલવાનું આવ્યા અંકલનો મેલવાનું.
અને જો હું તમને કહું, હારી
હા, શું કરવાનું પેલા સાચું એમ કેજે મને.
જો હારી બંગડી હતી ને,
અને ઘડિયાળ કેમ તું મારી બહેન આવતો રહે?
એ તો પણ પાડીથી પહેલા વાત કરો.
મારું હેડ છો પહેરી તો શું કરવાનું બોલ હવે.
આ જો આ રીતના આમ કઈ આમ કાઢી નાખે ને થોડા વગર
હા, ભાઈ યાર તો કદી ના નીકળે તાની.
પછી પૈસા શેમાં કમાવાના આપણે? આમાંથી કમાવાના.
પણ તું મને બતાવજે કઈ ના નીકળવાનું, તું નીકાળી તી વાત
ના નીકળ્યું કાકા, તો મારથી નહીં નીકળતું.
તારે.
જો મગજ જો આમો
પણ તે ના તું નીકાળીને તો બતાડમાં ને.
તો ના નીકળે કાકા, આ જુઓ, એટલે જ પૈસા કમાવાના આપણે.
હા પણ ભત્રીજા જો તું મારા બધા પૈસા લઈ ગયો તો ખોવરા તું તાર ઘરમાં બેહવાની તું બે બે ટોટિયા ભાઈ ના સોરાઈ ગયો.
તો અન્ની ખોરાય તો
નહીં ખોવરાય વળી આપણે તાર કાચી ના છે, તાર કાચી આપણે સારું સારું ખાવા ખવડાવશે.
એટલે કાચી ના આલો તો પછી મારો વ્યવહાર ભેગા કરો, વાત કરો.
તાર એવા સારું તો કહું છું ભેગા કરવાના.
એ તો બધા પિયર જઈને આલ્યા આવે છે, વાત કરો.
તાર શું આ ફેર તો આપણે ફોટો લઈ દો અહીંથી, ફોટો આમ નાખી દે ડાયરેક્ટ.
મારે પોટવા મને આખું અડધા ને અડધા તમારે લેવા લઈ લો, ભાગ પડતા લે આપણે.
હા તારી પણ તું નહીં મફત ખાવાનું તાની વાત કરી છે.
એમ તો પણ હું ખેતી કરું છું એ બધી તમને એ બધી હું ખવડાવું છું.
કરો તમે શેતી, આ પાવડો અમને છોડી કહેતા હરખો શેતી કરો.
તો આ તો સુરી સુપારી કરીને બધી હું તમને ઘર ચલવું ને તમે શું ચલવું?
પણ હવે કોઈ આવતું જ છે ને, આપણે તે જ ના કરશે.
અરે કેટલી ટિકિટ રાખવી ખબર આપણે?
હા હા,
ફ્રી 2000 રાખો ને 10,000 રૂપિયા ઇનામ.
આમ કોઈ કાવ કરી જાય ને આપણે 10,000 રૂપિયા તો 10,000 રૂપિયા તો લઈને જ આયા.
પછી તો તમે હરી નીકળ્યું, તમે નીકળ્યું લો.
ત્યાં કરતું જ નહીં.
મને તો આમાં કાંઈ આ તો ફિટ થઈ ગયું છે નાને આખી છે. એના માટે આ બંગડી ભાગવી પડે કો તો આ દોરડો તોડવો પડે.
એ તો ના તોડવાની નિયમના ખિલાફ છે.
આ કોઈક દોરડો તોડીને કાઢી નાખશે તો?
ના, એ રીતના તોડવા નહીં કરવાનું વાત કરો.
તો
એ તો એને ખબર પડે ના ને, આપણને નહીં પડતી, એને જઈ ના પડશે.
સાચી વાત છે ને. અને હું શું કહું, બધા આવશે તે જ ના આવે.
તમે બોલો કે બંગડી ગેમ, બંગડી ગેમ.
હું શાના બોલું, મને શું આવડે બંગડી ગેમ બંગડી ગેમ વાળી.
તો બોલો જ ખરી તાને. આમણે તો કોઈ બાપો કરાવી ને હું મગજ આટલું બધું દોડાઈને નહીં આ એટલે બધા આ બીજા ગામમાં ત્યાં ભલે ઉપાડીને હું લાવ્યા પા.
બંગડી તારે કાચી નહીં છે પાછું આપણે લઈને આવતા રહ્યા.
નહીં કોઈ હોના નહીં, આ તો હજી 1 રૂપિયા એ રૂપિયાની.
હોય 1-2 રૂપિયાની આવી ગયું છે. 500 રૂપિયા સેટ આવે આખો, ખબર છે?
હજી જો લીયા, તમે લીયા લીધી
હા તો કાલે લઈ આવ્યું હે.
લા તારે તો તન બધું બરબાદ કરી નાખશે એને પિયર બધું ફરવા જાય છે.
પિયર ના પર અત્યારે મોનથી બોલાવાનું પાછું હોય.
શું માનથી બોલાવ?
નહીં મફત ખાતા દરરોજ. અને તું આ ટોકા પાડે ને હવે બધા આવી.
તમે પાડો ને, હું તો આ બેઠો.
જીએ તો પાણી ના વાળી, પણ દજાજી ક્યાં જવું પડશે પાણી વાળવાનું? એક તો કોઈ પાણી જ નહીં વાળતું.
અલ્યા મગનજી, ચમ હમણાં આયા?
અલા દાદાજી, તમારે પાણી વાળવું તો વાળો ને, કે હું તો બીજા કોકને કહી દઉં પાણી વાળવાનું.
હા,
પેલા કડવોજી ને એમ કહી દઉં પાણી વાળવા.
ચમ પડી?
અલા અઠીરાજીએ પાણી વાળવા ના પાડ્યું, હવે તમારે વાળવું વાળ નાખજો પાણી.
પાણી તો વાળવાનું છે, પણ આવા તાપનું યાર કેટલો તાપ પડે હે.
ઈમાન નહીં જોવાનું ભાઈ, વાળવું ત્યાં જ વાળો, નકર કશું નહીં. હાલ જો ક્ષેત્રમાં વાળવું હું પાણી.
વાળવું જ પડશે તાર, હું પાણી વાળી આવું.
ભારત દાદાજી, પેલું ત્રીજું આશુ બંધ કરી નાખજો.
હા, પણ પાવડો મેં પડ્યો ને, હું પાવડો નહીં મારા હાલ તો પાણી.
આમાં પાસે જ પાવડો નહીં તો આમાં પાસે નહીં પાવડો.
હા, પેલા લઈ જતા પાવડો.
ઈએમ પાસેથી લેતા આવજો તમે. જો
સગોજી લઈ જતા પાવડો, એમ પાણી લઈ.
મારે એટલા ખરું.
પણ જો આ દોરડા આપણે વાડે એવી રીતના ને એવી રીતના પાછો કાઢી નાખો તો નીકળી ના જાય.
પૈને નહીં કાઢવાનું હોય, જો આટલું જ ખાલી ખોલવાનું, આટલું ખોલીને જ ખોલવાનું.
તો આ તો કાઢી નાખી ના કરતી તો હું આ દોરડો ને આટલો બધો ઓલે દોડ
એમ નહીં પણ ના, તમે સમજતા નહીં. હા,
તાણી તને કશું ખબર ના પડે. તું તું જા, તું તું જે ન્યાનો ભણતો હતો ને એ ન્યાનો હું શું કહેવાય, અરે પેલો હતો ના સાહેબ હતો.
પછી વિચારી ને હાજરી હતા કે શું? તો કેમ આવા ના ચોર બની ગયા? હું શું કહું તો એમની હું જઈ ગયા તમને ચોર બનાવ્યો છે એમ કહો કે
જો એ જો હવે ના ન્યા બધું. આ તમે આવીને આવીને આવી સ્કીમો લાવો ભાઈ, આપણે પૈસા આવવા છે એટલે તો.
એટલે તમે મને નાનપણથી ચોર
એ બાપ બંગડી રમત બંગડી રમત
કંઢા, તમે આ ગામમાં નવા આવો બે જણા, ચખા મને કદી દેખાણા નહીં.
પર આવા નહીં આયા. અમે તો
લેવા ને
ચમ આ ફેંકુડી ફેંકુ બહાર બેઠા હો?
ધંધો કરવા આવી બેઠા છે. આ શું
આ શું આ શું
ફેંકું બાળ્યું.
ચેમ ફેંકું બાળ્યું?
અરે આ ફેંકું બાવળિયો નહીં, લાકડાનો બાવળિયો છે.
અરે ઓય બેસી બેસ, ઓય બેસીને બધા ફેંકતા હોય રોજ.
હડકાય બાવનનું છે બાવ.
એવું છે એમ? પણ તમે તમારા ગામવાળા ફેંકતા, સ્વામી નહીં ફેંકતા હો. હા વડીલ, જો આ તમને એક વાત કહું, જો
તમે
તમારે તમે કાકા બંધ થો, તમે
જાણવા જેવી વાત છે ભાઉ.
વાત કરી
ના હોય.
તું બંધ થા. જો આપણે 2000ના 10,000 રૂપિયા મળતા હોય તો આપણે પછી પાછા પડો.
એમ તો ના પાછું પડે. મફત 2000 ના 10,000 રૂપિયા મળતા હોય તો કેમ પાછું પડવું પડે?
તો અમે એવું લઈને આ રમત 2000ના 10,000.
રમત લા રમત.
કેવી રમત?
જો આ દોરડો છે ને આરો હોયથી છોડવાની નહીં અને આટલો બાંધેલો હોય, તમે એવું આ દોરડામાંથી બંગડી કાઢી નાખો ને તો તમે 2000ના 10,000.
તો કાપીને કાઢ નાખું હું તો.
કાપી ની, કાપીને કે તોડીને કે આ બંગડી પોળી ની.
હા એમને
વિચાર જેવું મારું ઓળખ્યું આ ચી રીતે કઢાય?
તાણી આમ પેલા 2000 રૂપિયા આલવાના, પછી રમત રમવાની.
પણ આ ચી રીતે કઢાય?
2000માં એક જ વાત મળે પાઉ.
અરે આ શું ઠગવાય?
જુઓ આમાં મગજ જુઓ,
હા
શેનું મગજ?
ઈ ગોમડિયાને કોઈ ખબર ના પડે.
એ માપે બોલ, તું એ ગામમાં જ રહેતો છે યાર.
આ રીતે જો પણ હું શું કહું, તમારે રમવી ને રમો, પણ આ ફોડવાની કે આ દોડે તોડવાની અને હમણાં કાઢવાની કે આ વાયકનથી નહીં છોડવાની.
તમે શહેરમાં રહો. હા
એટલે આવું તો હું ચેટલું કાઢી જો આવી બાળપણમાં તો આવું હે. એ આમ કરીને આમ જુદું કરી નાખતા બધું.
તો જુદું જુદું કરવાનું નહીં, કાઢવાની છે બંગડી.
ગવારને ના ખબર પડે.
એ માપે બોલો,
જો આ તો નવી રમત છે, આ મગજ વાળા માણસની જ કહું.
હા મગજવાળાની તારની વાત.
મારે રમવું હવે તો રમવું જ છે.
અને આ જો આ પૈસા બેંકમાંથી હાલત લઈને આવ્યા.
તું હાંતાર ક્યું આમ નહીં તારા તાર કાચી હવે ત્યારે વેચીને લાવ્યા છે.
પણ
રમવાનું લાવ, હું રમું.
લે ઉભા રહ્યો તમે, શાંતિ રાખો.
તે પેલા 2000
આપણે વાયકન ઘરની વાતો વાયકન શું કરવાની આવે તમારે?
એ તો ભૂલી ગયો તો તું હાલ બંધ થઈ જા. હું તો તું ને આમાં ભણતો તો મને ખબર હું શું હતો.
તમે હું કાકો છો?
આ કેરી હતા બંધ ને
ના ના સાહેબ હતો. હા કાકો છું.
તમે હું કાકો છો? તો તમે હું કાચીનું શું વેચી લાયા?
કશું લે, ઈ તો આ તો બનાવટી વાતો કરી.
કશું નહીં વેચ્યું. આ તો આ મારા મજાક કરવાની ટેવ છે.
હા રમું
2000 રૂપિયા લાવો પેલા.
એટલે લઈને ફરી જો જાતા હતા તે આટલા બધા પૈસા લઈને ફરો,
આ લે યાર, ની લઈને જતો પાણી વાળવા.
હા આ તમારા ગામમાં બધા અમીર
પૈસા વાળા લાગો તમે.
ના પારો પારો ગણવા દો.
આટલા ફરો
Complete complete. હવે ચીટા છોડવાનું ભાઈ.
તો નહીં, હજાર હજારની નોટો તમે આમ કરો, 500 500ની ચાર જ છે.
જો કાકા, જો તમને કહું એટલે કાકા તમે આમ બહાર હો
જુઓ પેલા પૈસા પકડ.
મને આ તો બેહવા દે, એમનો ચીટા.
2000 ના પેલા બે ચાન્સ જ મળશે હો પાહુ.
હા પણ મને આ તો બેહવા દો, મને ચીટા ખોલતે ફાવે.
ઉભે ઉભે લેવાનું
આટલે બે, એટલે બે આ બે લે હવે કાઢો.
પણ બારો આટલેથી આટલું જ ખોલવાનું પાછું. આ તમને કહું તમારે જોવાનું મને તોડતા ના પાવ.
હા આટલું બધું ના ખોલી લેતા પાહુ.
નહીં તોડું યાર, અને તૂટી જાય તો
ભત્રીજા ખુલી ના જાય ને કે આપણે આ જેલા જ છે.
ના ખુલે.
હા, એક ચાન્સ, એક ચાન્સ પટી ગયો હો, એક ચાન્સ પટી ગયો.
એક ચાન્સ થઈ ગયો, એક ચાન્સ થઈ ગયો.
1000 રૂપિયા છે,
તમારે 1000 રૂપિયા તોડતા ના પાવું ને કે બીજા
ઓવે
1000 રૂપિયા છે મારા.
5,000 રૂપિયા
એટલે એ આ શું રમત છે? 1000 રૂપિયા જતા રહ્યા.
તો તાણી હવે એક ચાન્સ હટ કરી દો પાહું, ના કલાક કરવાનો હોય.
તો તમે શું કર અમે તા
પછી નેકળે બેકળે ના આ ગોમડાના ગવારોથી અને આવી
હવે ઓમ કરું
તમે ગમે તે કરશો ને તો અહીં નીકળી જાય, એટીથી નીકળી જાય.
જાય.
અમે શું
તાણી નેકળી જાય લે.
એટલે પણ આટલે ગોઠવાળી જે ચીતા નીકળે.
તોડતા એ તો તમારે લે જાય ને
કમી વાળી, કમી વાળી છે.
લે તારી મુએ ગોઠવાળીને લોસા માર્યા.
કાકા, તમે થોડો રખવા ઓછો રાખો.
થોડી ના લાગતા ને 5,000 રૂપિયા વધારે થાય પાહું હોય.
શાંતિ રાખો વળી, પછી મગજ કાળો તો નહીં હમું થાય પછી આડ્યું.
ના તો શાનું હમું થાય હોય.
પણ તમે પાવર ના કરો કાકા, તમારું ગામ છે એટલે પાવર ના કરો. અમે ધંધો કરવા આયા, કેસ કરશે ને તો હલવાઈ જાય અમે પૂરતા ખાય.
પાહુ ગામમાં આવીને મારી જાય એવા છે પાહુ કાકો બધું. કે શું કરવા કરવો પડે આપણે તો કમ છે
પણ આપણે ના લડાય ને બાર ગામમાં,
બધું લડાય.
કઈ બંધ થઈ ગયું.
લે
લે આ તો કલાક કરી લે.
ઓ
આ ગોઠ છોડી આલો ફેરસી 2000 રૂપિયા
એ અમે ચેજ ના
નહીં છૂટતી તમારા અહીં ના છૂટે.
એ ડોબા લાવ, ટાઈમ પટી ગયો હવે.
લે કાકા,
લે એક જ મિનિટ કરવા દો ફેરસી હમું કરી.
એ એવું કશું પૈસા લાવો, આટલે કરો ને લઈ લીજું કાકા.
ના ના ઈ ડોબા તમારાથી ના થાય હવે, જતા રહો ને હવે ઘરે જઈને.
એ
શું લાવો
ન્યાનો એ તું મારશી યાર. એ રોબા તમારા ભત્રીજો થાય તો સમજાવો યાર,
લઈ લો.
પણ હું તો મોટો છું કે
ન્યાનો છે. તમે મોટા હોય નાના ભાઈ હોય, મોટા નાના નહીં રે.
ઓમે ઓમે તમે ગોમડીએ કશું ના, હું એ ગોમડીએ જ છું, પણ તમે મગજ વગરના ગવાર છો.
તો શાનું રે. આ છોકરો અમાર આમ છોકરો તો
અરે બાર ગામના પાડો અને આટલું કહી જાવ ને કઈ કોઈ ના છોડું હું.
બાર ગામના છે પણ જેવા તેવા નહીં હો પાવું.
અમે કાકો ભત્રીજો.
એ અમાર ગામનો પેલો મેરુ બંકો હશે ને તેને તમને ખબર પડશે ઉડડાશે.
એવા મેરું બંકર ને પંકર તો ઉલાડી મેળ્યા તટલાઈ નહીં.
અલ્યા તમને ખબર નહીં એની આબાદો આવશે તો હીરો હોય રોજ નીકળે, અમને ખબર હે હીરો
હા હા,
હા હવે તમે જાજો હવે પછી
આબાદો.
જો કાકા
તાણી.
2000 રૂપિયા આવી ગયા.
પેલા ભત્રીજા આ તો સારું કર્યું કે આ ગોઠ વળી ગઈ ને પેલું ડૂસલું કાઢી નાખો તમને.
પણ કાકા આ તો આમાં તો બધા ડખા થાય. હું તમને દોડી લે. આ જો, આ શું આ શું લાવ્યો હું એ?
ભત્રીજા સાચી વાત છે. અમે તો આ ગામના આપણે મારશી હમણે આપણે પૈસા વધારે આવે એના કરતી.
પણ તમે પાવર ઓછો રાખો ને કે ચોક મારીને જતો રહે. પણ
હા હેડ તું આ ચક્કુ બક્કુ નહીં તોડે એવું આ દોડો
આ કાળીઓ તો હતો ને, કાળીઓ એ થોડોક શાંત મગજનો લાગતો ને કે આપણને તો મારો પારકા ગોમાં ચણી નથી કરો તમે
તાણી. પેલા પછી એમ તો પછી હાલથી સસલા ગોળ ના રહેવાય હોય.
ત્યાં. પણ પારકા ગોમાં આવીને તો ના ઝઘડા કરો તા.
એટલે આ તો તમે બોલવું પડે થોડું.
તમે કાચીની માર ખો છો ને હવે કે નહીં પાવર કરી ચૂ મેળા
તોડી નાખી તાર તાકાત વધારે છે અમે પણ એથી તોડે તો આ આવે છે ત્યાં કાઢવાનું.
જો હતા તૂટી ગયો.
તો મને આવડે, તમે બંધ થો ને.
આ ભત્રીજા જોઈ આવી ગયું કમ્પ્લીટ.
આવી ગયું, આવી ગયું.
તો આવડું તો આવડું જોવા તાણી.
વાહ તારી, આ દોયડી બોયડી મુલાય ને તમે આવડ તો આવડે, એ કેમ આવું કરો?
તે તું રમત ગાડી કોઈ અને તું ટોકા પાડે ને હું એટલી ઘણા બધું.
એ બંગડી રમત, બંગડી રમત, બંગડી રમત.
દાબીને બોલ, ઓછું ખાઈ શીખશું.
ખાવા ઓછું આલો તો ઓછું જ ખાક વાત કરો.
તાણી ઓછું આલ્યું લ્યા.
2000 ના 10,000, 2000 ના 10,000, લઈ રો, લઈ રો, લઈ રો.
ઓ બંગડી રમત આઈ ના બોલ દાબીન.
લઈ રો પૈસા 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 જબ્બર છું કાકા, 5,000 આલો.
આ તો બ્લેકમાં લાયા છું હવે. હેરે ઓર્ડરની મેલિસીન વાત કરી છે તું.
ત્યાં 5,000 મને આલો કે.
ના, તને તો 10,000 આલ દે, હજાર લઈ દા.
અરે તો હું જાઉં.
નહીં જવાનું તો બે સોની મોની.
તો તમે ના કીધું હાલ કે 10,000 લઈને જા.
ચોકન જાય તું, ચોકન જાય 10,000 કેટલી ઘણા સાલસી.
તો પછી પૈસા પટી જાય એટલે ફેરથી આવ્યો. એટલે કોઈ ગ્રાહક ને આવતું કેમ નહીં?
ઓ એમ તો
ગામમાં કોઈ રહેતું જ નહીં.
પણ તું ટોકા પાડ, તું ટોકા પાડ, હું આ બધું.
એ બંગડી રમત, બંગડી રમત.
એટલે મારું ઓળખ્યું પેલા સાજી ગયો ઈ કાકા ભત્રીજા પણ મન તો એ
અબે ઓ યા પેલા.
એટલે તું યાર હિન્દી વાપર્યા કર, ગુજરાતી વાપરતી હોય. એક તો માર મગજ પેલા બગાડી જાય.
એટલે વાલા મગજ તારું ખરાબ હોય ને તો યાકન રાખવાનું પાછું. હા, મારા જોડે નીકળવાનું.
બાર ગામના હતા ને કે એને વેચી નાખો તન ખાલી ખોટી એની રીત તારા ઉપર ના કાઢું હું.
હેડ હેડ છો ને મને ન્યા કઈ અને જ્યાં બાજુ ગમના છે.
એટલે હું ઈ તો નહીં પૂછ્યું ક્યાં ગામ ના પડી. બે જણા કાકા ભત્રીજો એક વડીલ હતા, ઠંડા હતા અને એક છોકરો હતો.
હે તે ઇન્ટર્ન માર્યા એ માર કાંઈ તો માર માર ખાય.
માર્યો નહીં લે.
હવે તમારા જિંદગીમાં માર ખાય, ધૂળ પડી પાડા તારી જિંદગીમાં.
અરે સાપડી મુઢા માર તું કોઈ અમી નહીં. અરે એ તો બાર ગામના હતા અને માર નહીં ખાધી.
તો કેમ કાયો છો તાન?
કોક રમત લઈને આયા ને 2000 ના 10,000 રૂપિયા. પણ બંગડીએ દોડ્યો આમ પેલો પાહોના વાળો પાહો આપણે બંગડીએ એટલા દોડ્યો ભીડાય પછી લાકડા બોધ નાખ્યું પછી શીખ બસ શીખ ને કાઢવાની મને ખબર જ ના પડી.
મોય
બે ટ્રાય મળી. હું એક ટ્રાયમાં તો એક જ ટ્રાયમાં હું ગોચ વાળી દીધી.
કેટલા રૂપિયા? કેટલા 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 રૂપિયા?
બીજા ટ્રાયમાં હા 10,000 રૂપિયા આલી 2000ના.
આ ચોકન છે તે.
આ ફેંકું બાળી આટલે જ.
હા, આ તો નીકળ્યો અમે તમારા કશું નહીં. હું તો યાર હું તો જિંદગી ભરના રમતો આવું ન્યા નીકળી દઉં.
અરે આવી જાય રવા દે ન જા. ખાલી ખોટું તાર મગજ ખરાબ કરશી રે, રા દે.
અમારે તમારે જોડે નહીં કેટલા પૈસા બદલા મારા હે ન્યા.
સાબડી મોટા જા તાણ માનતો નહીં.
10,000.
અ બંગડી રમત.
હા, અરે કયો છે કયો? આ કયો આ લઈને આવ્યો હતા દીલા?
કોણ હે કાકા?
મેરુજી, આ મેરુજી બંકો આયો. હા હા મેરુજી.
પછી કયો? એટલે કયો મેરુજી? અલ્યા મેરુજી દારૂ લે વસેલા હું ના હોય લ્યા
આ હાલ પેલા કાળા કાળા ડોહા હતા.
આ પેલા કાળા કાળા હતા એટલે એમ કહેતા કે અમારા ગામનો મેરુજી આવશે ને ત્યાં આમ આમ કરતો આવશે પાછું તમને ની ગોટે કાંઈ બધું કાઢી નાખશે.
અલ્યા એ દારૂ લે વખત છે લે વખત.
તો તમે કોણ હતા? મેરુજી નહીં
અલ્યા હું તો હસલો છું, ગમે એવાને દબાઈ નાખો પાહુ. આપણા ગામમાં પાહુ વચ છે આપણો, હવે કોઈ નહીં ગોતતા.
એમ તો એવું છે એમ.
તમારા ગામમાં બધા વટવાળા
એટલે મતવાળા નહીં લે, આપણે મેલે બંકો ને આપણે બે, અમે બે જ છો એવા જેવા તેવા ના ચાલે.
પણ મગજ તો નહીં હોય કે તમારે પાસે?
હા.
ઓ તારી, એટલે વાલા આટલે ઘણા આ મગજ વગર મોટા છીએ આથી નહીં.
આ તો મગજ છે આ બંગડી ગાડી નો તાવ.
તો મગજ હોય તો આ બંગડી કાઢીને ઉતારે.
એટલે વાલા ઓક્ટોપસ ને ભાવ બે મગજ આવે, હા.
કવાય તો બે મગજ વાળા લાગી હતા.
અને ઘરના તમારી આ બંગડી તમારે જોશીને લાવી શકશો?
ઓ ઓ, આ ડોશીની બંગડી છે, પણ તમે ગાડી તો બતાડો ખાલી, બે મગજ હોય તમારે.
પણ એવી ના નહીં હોય, પાવ ડાયરેક્ટ ના આડે તમે.
હા, જો ઓયથી કાઢવાની નહીં કે આ બંગડીને ફોડવાની નહીં, આટલે કાપવાની નહીં કે આટલે છોડવાની નહીં. લો, એમને આ હાર્યું આ.
હા, મારું CHEHAR Raj group અઘાર, હા.